એમાં કાચું રહી ગયું હશે તો ઉધઈ ખાશે, કાચું રહી ગયું હશે તો અળસિયું ખાશે, પણ એ કાચું હશે એને પાકું કરશે. પછી જમીનને પોચી બનાવશે કે પથ્થર જેવી બનાવશે? પોચી બનાવશે. જમીનને મીઠી બનાવશે કે ખારી બનાવશે? મીઠી. અને પાણીનો વપરાશ ઘટાડશે કે વધારશે? હવે આ સાચું ખાતર તમને ખબર, આ માપદંડ હું મારી વાત નથી કરતો, મેં એના માપ દીધા છે, પ્રમાણ દીધા છે, અને એ પ્રમાણ પણ તમે સહમત છો. તો આવું ઉત્તમ ખાતર મને કયું આપણા ક્યાંથી લેવાનું છે, ક્યાં લેવા જવાનું છે? કોઈ કંપનીમાં મળશે? આપણા ખેતરમાં જ છે. આપણે ખાલી શું કરવાનું છે? આ ખાતર બનાવવાની યોજના બનાવવાની છે. શું કરવાનું છે? આ ખાતર કેમ બનાવવું, મારો એક એક વેસ્ટ છે એનો કેમ ઉપયોગ કરવો, એની યોજના બનાવો. તમે એવો પાક વાવો કે એમાંથી ખાતર મળે, બરાબર? બધા પાકોમાંથી લગભગ મળે. ધારો કે આ શેરડી વાવી છે તો શેરડી લઈ લીધી, પાંદડા કાં ગાય ખાશે ને ગાયનો ગોબર વાટે ધરતીમાં જશે અને કાં સીધા જશે. તો ભગવાને વ્યવસ્થા જ કરી છે ખાતરની કે દરેકમાં તમને માલ લઈ લીધા પછી પાછું ધરતીને દેવા માટે તો એને ભેગું દીધું જ છે, એના પશુઓને દેવા માટે ભેગું દીધું જ છે, પક્ષીઓને દેવાનું ભેગું દીધું જ છે. આપણે કાંઈ દેવાની જરૂર નથી, આપણે લઈ લઈએ છીએ એ પ્રોબ્લેમ છે. પેલાના જમાનામાં મને કયો ગાડા ભરીને ખાતર નાખતા, ગામનું પણ ખાતર ભેગું કરતા, બધું નાખતા, અને માલ કેટલો નીકળતો? કેટલાય ગાડા ખાતરો નાખે અને માલ નીકળે એટલા ગાડા ભરીને માલ લેતા. આજે શું છે તો કે ટ્રકો ભરીને માલ કાઢીએ છીએ અને દઈએ છીએ શું તો કે 25 ગુણી દઈએ, 50 ગુણી દઈએ, દઈએ ગુણીમાં, લઈએ ટ્રકોમાં. આ ધરતી કેટલા દિવસ રહેશે અભાવમાં? જીવો શું ખાશે? તો આપણે રિસાયકલિંગની જે આપણી ભારતની પદ્ધતિ હતી એ આપણે પદ્ધતિ અપનાવવાની છે. આપણે ખાડામાં કચરો અને ગોબર ને બધું નાખતા. આજે સાધનોનો યુગ છે, આપણે ખાડામાં નથી કરવું, બારે કરી શકો. એને લેર કરતા જાઓ, એના ઉપર પાણીથી ભીંજવતા જાઓ, માટી નાખતા જાઓ, તો તમને વચ્ચે વચ્ચે તો શું 12 મહિને એક વખત એ લોકોને જરૂર પડતી, એટલે શિયાળામાં એ ખાતર નાખી દે ને એ શિયાળે ખાતર બને, ચોમાસે ને શિયાળે ને ઉનાળામાં નાખીને સીધી વાવણી કરતા. તો આપણે આપણામાં પ્લાન કરવાનો છે ખાતર બનાવવાનો. અને એ ખાતરનું મેરવણ કોણ છે? તો કે ગાયના ગોબર છે ને એનું મેરવણ છે. એનામાં એવા બેક્ટેરિયા છે કે જે આ ખાતરમાં ભળીને હજારોની સંખ્યામાં બનશે. એ કમ્પોસ્ટ ખાતર છે ને ભેજ પકડશે, એ ભેજ પકડશે, ઠંડક રહેશે, એટલે એમાં જે જ્યારે ગોબરના બેક્ટેરિયા નાખશું તો એ બેક્ટેરિયા જીવામૃત બનાવવું નહીં પડે, એની અંદર ઓટોમેટિક વધતા જશે.
બરાબર? એ ભેજ રહેવાને કારણે, એટલે આપણે જે ખાડાવાળી પદ્ધતિ આપણી હતી એ બેસ્ટ પદ્ધતિ હતી. બીજું, આજે તમારા ઘરમાં કેટલા જ ઘરે ગાયો ને ભેંસો છે અને તમે ખેતીમાં નાખો છો? હા, પણ તમને રિઝલ્ટ એટલું મળતું નથી. શું કામ? તમે જે ગોબર છે ને શું કરો છો? ઉપાડીને પેલે ઢગલો કરો છો. એ ઢગલો કરો છો ને એનામાં તડકાને કારણે અને હવાને કારણે એનામાં નાઇટ્રોજન છે ને એ ઉડી જાય છે ગોબરની અંદરથી અને એ સુકાઈ જાય છે. સુકાઈ જાય ને એટલે એની અંદર જે નાઇટ્રોજન હતો એ નીકળી ગયો, પછી તો ફાઈબર રહ્યો અંદર. અને આ ફાઈબર રહે તો એનામાં નાઇટ્રોજન નથી એવું તમને ચેક કરવું હોય તો એનું પ્રમાણ દઉં એક, કે તાજું ગોબર છે ને એક ધુરિયામાં હલાવો અને એક સૂકું ગોબર છે એને કૂટી ભૂકો કરીને ધુરિયામાં હલાવો, કયામાં રિઝલ્ટ મળે છે મને કહેજો. તમને ખબર પડશે કે આ સૂકામાં નાઇટ્રોજન નથી. તો યુરિયાની આપણા પશુ પક્ષીઓ છે ને એ યુરિયાની ફેક્ટરી છે, પણ એ યુરિયાને વાપરવાની આપણને ખબર નથી. મને કે આપણે ગાયો અને ભેંસો બાંધીએ ક્યાં છીએ? ઘરમાં. ખેતી ક્યાં કરીએ? ખેતરમાં. તો એ નીચે જે છે એ યુરિયા ક્યાં ગયું? એનું પેશાબ ને મૂત્ર ને ક્યાં ગયું? એ જ્યાં ખેતી નથી કરવી એમાં ગયું. અને આપણે ઈ પકડતા નથી. એક ગાય એ એના મૂત્ર દ્વારા 4 ગોણી યુરિયા વર્ષ દરમિયાન આપે અને એક ગાય એના ગોબરથી 4 ગુણી યુરિયામાં જેટલો નાઇટ્રોજન હોય એટલો નાઇટ્રોજન એ ગોબર દ્વારા આપે. એટલે એક ગાય પોતાના જીવન દરમિયાન 8 ગુણી, એક ભેંસ અથવા ગાય 8 ગુણી યુરિયા આપે છે. કેટલું? પણ આપે ઈ ભેગું કરીએ તો, નકા નહીં.